વાંસોજ ગામમાં સાત દિવસીય શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આજરોજ ધામધૂમથી સમાપન કરવામાં આવ્યું. ઉના તાલુકાના વાંસોજ ગામ ખાતે ચિરાગભાઈ જોશી તેમજ જોશી પરિવાર દ્વારા સાત દિવસીય શ્રીમદ્ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં સાત દિવસીય સપ્તાહમાં જુદા જુદા કાર્યક્રમ પણ રાખવામાં આવ્યા હતા. જેમાં છઠ્ઠા દિવસે રૂક્ષ્મણી વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ સાતમા દિવસે શ્રીમદ્ ભાગવત સપ્તાહનું ભવ્ય સમાપન કરવામાં આવ્યું હતું. જે કથા સ્થળથી પોથી લઈ વાંસોજ ગામમાં આવેલ રામદેવપીર મંદિર, ભૂતનાથ મંદિર પહોંચ્યા હતા, જેમાં વાંસોજ ગામના ભાવિ ભક્તો જોડાયા હતા. ડીજેના તાલ સાથે ફટાકડા ફોડી આતશબાજી કરી ભાઈઓ તેમજ બહેનોએ સામૂહિક રાસ લીધો હતો. ગ્રામજનો સમસ્ત વાંસોજ ગામની ગલીઓ ગુંજી ઉઠી હતી. Ahir Kalubhai, Diu twenty four seven news, Ramesh સત્યની સાથે.